શું થયું તું બેન? બેન, શું થયું તું?
મેં કેટલું કીધું તું કે મને સિઝેરિયન કરાવી આપો, સિઝેરિયન કરાવી આપો, કેમ કે બાળક પડ્યું પડ્યું અંદર ખૂન પી જાય. મને ખૂનના કટકા પડતા જ મેં કીધું તું એ બેનને કે મને સિઝેરિયન કરાવી આપો, તો કે સિઝેરિયન તો આજે નહીં થાય ને કાલે નહીં થાય, તમારે ડિલિવરી જ કરવી પડશે. ને ધોરાજીથી અમને એવું લખીને આપ્યું હતું કે બેનને ડિલિવરી નોર્મલ નહીં થઈ શકે, કેમ કે એને હાડકું છે ને નાનું છે ને બાળકનું માથું છે ને મોટું છે.
તો બેન
બધી વાત કરી હતી, બધી વાત ઈ બેને કરી હતી કે આમાં લખીને આપ્યું હતું કે એને
ભલે, ભલે. અહીંયા શું થયું તું ઈ કયો ને અહીંયા તમારી માટે શું થયું ઈ કયો.
અહીંયા આ જ થયું કે મેં એમને બેનને કીધું કે સિઝેરિયન કરાવી આપો, તો સિઝેરિયન આજ કરાવી આપ્યું હોત તો મારો દીકરો બચી જાત. કેમ કે આપણને શું ખબર કે અંદર ઈ પછી ખૂન પી જાય. તો મને મારી બેનની નજર એ યાદ આવતી હતી કે મારી બેનને થયું હતું એવું ક્યાંક મારે ન થાય, કેમ કે મારે ડિલિવરી થઈ શકે એમ જ નથી કોઈ વાતે.
ગોળી મૂકી, પેલા એક ગોળી મૂકી કે પછી ત્રણ ચાર કલાક પછી એટલે પાછા અમે આવ્યા, પાછી એક ગોળી મૂકી. હવે અમે પાછા આવ્યા તો અત્યારે મેડમ નથી અહીંયા. અત્યારે મેડમ નથી તો એ કહે કે તપાસ કરીને એ લોકો શું કહે કે આ તો એ કે તમને તપાસ તો કરી દીધું, હું તો અમારે આગળ જવાની શું કાર્યવાહી કરવાની શું કે
બેન કોઈ ધ્યાન દેતું નથી.
ડિલિવરી થાય, સિઝેરિયન આવે, એ તો અમને કંઈક કહેવાનું હોય કે નહીં?
એમ જ કરે છે. કોઈ ધ્યાન દેતું નથી અહીંયા છે ને.
અમારે શું કરવાનું?
એમ અમે આવીશું, અમે આવીશું.
લેડીઝના ઘરના માણસ છે એને બોલાવો ને બોલાવો.
હા.
ઘડીક, ઘડીક, ઘડીક.
જો ઈ
આ યોગ્ય રિસ્પોન્સ છે? તમે માનવતાની દ્રષ્ટિએ જો સાહેબ, કંઈક માનવતાનું મૂલ્યનું જતન કરો.
કે હું મારા બેનનો
આમાં કોઈ ડોક્ટર ઉપર વિશ્વાસ નહીં કરે સાહેબ.
પેલા સાંભળો, છસો ડિલિવરી થાય કેટલી દર મહિને? અમારો આવો આશય હોય તો એ તો બંને ભાઈ હોસ્પિટલ એમની પ્રાઇવેટ એમની તમે ગમે ત્યાં જાઓ ક્યાંય માણસ મરે જ નહીં એવું લખી દીધું.
આ પેલો બનાવી નથી મારી વાત આની પહેલા અમે ઘણી વાર આંદોલન
એ તો
એમની હવે હું એમ કહું કે પ્લેન દુર્ઘટના થઈ સાહેબ, એમાં ઓલા નિર્દોષ બાળકો મરી ગયા તો ત્યાં હું ઈ લખી દીધું છું કે બચી જ જાય.
માણસ મરવો સાહેબ, જો. સાહેબ, સાહેબ, ઘટના- ઘટનાને લાપરવાહી
કોઈ મરે જ નહીં એવું લખી એ તો ભાઈ જો કામ કામ લાપરવાહી છે જ નહીં, લાપરવાહી અમારી હોય જ
સાહેબ, સો ટકા તમારી વાત સાચી. અત્યારે આખું બધે હોલ કે છે, એ તો ખોટો નથી. બધે કે છે.
લાપરવાહી જેવું હોય જ નહીં તો તો સાહેબ છસો ડિલિવરી થાય, છસો બાળકો ના બચે.
મારો બાળક મારો બાળક ગયો છે, બધે કે છે સાહેબ.
સાહેબ, લાપરવાહી ઘટનામાં ફેર પડે. તમે આખો મુદ્દો ડાયવર્ટ ના કરો.
દુઃખ થાય, દુઃખ થાય, બધાને દુઃખ થાય, અમને દુઃખ થતું હોય.
અને આ તો છે, હા, તો સુનતા છે, એને મારે
હું એક હાલો, હું એક કદાચ
તમે પેલા કયો મને રૂપિયા રૂપિયા મેં કેટલા ખાધા? પેલા રૂપિયા કેટલા ખાધા એ તો જવાબ દ્યો.
તમે એમ કેમ કહો પણ તમે મારું કીધું, મારું આમ મામું જો ભાઈ, તમે મારું કીધું શા માટે?
એમ તો તમે કહો, તમે આગળ હું બોલ્યા? તમે આગળ બોલાવો, તમે એમ બોલાવો. કોકના દીકરા મારી નાખો પાછા એમ કે રૂપિયા ખાવો.
બોલાવો બોલાવો પોલીસને ખબર પડે.
આ લોક થાય છે, કોઈ બાપની
એટલે પોલીસને તમે ધમકાવવાની વાત કરો છો?
બાપની જાગીર નથી, આ પ્રજાની વસ્તુ છે, આ પ્રજાની પ્રોપર્ટી છે. અને તમે તમે છે ને પ્રજાના નોકર છો, તમે અમારા બાપ નથી, તમે અમારા નોકર છો. અને આ બધાની હિસાબે તમને પગાર મળે છે, બરોબર? પોલીસની ધમકી નથી, પોલીસ આગળ આવી છે, કોણ હું થાય નહીં અમે કહીશું. હાલો બધા સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસે જઈ જાઓ.
અને આ સાહેબ ખાલી બધા
હા, બીજું લેવા દો.
અઢાર વરણ એક જ છે.
એ નિખિલભાઈ, ના ના, અહીંયા આમાં ભાઈ, આમાં કે આમાં
ઉતારો, હાલો, હું નહીં હાલી.
હાલો સીડી, હાલો.
મારો બાળકના રિપોર્ટ બધા નોર્મલ છે અને મેં પાંચમા મહિને પણ રિપોર્ટ કરાવેલા હતા, કારણ કે અમે બંને પતિ પત્ની બ્લાઇન્ડ છીએ. મારી વાઈફ બ્લાઇન્ડ છે, હું બ્લાઇન્ડ છું, એટલે મને એ બીકના કારણે મેં બધાના રિપોર્ટ કરાવેલા છે, જે સારામાં સારા ડોક્ટર રાજકોટના પ્રખ્યાત ડોક્ટર છે એમના પાસે, અને ફાઇલ છે મારા પાસે પ્રૂફ માટે, સાહેબને હું આપીશ. બધા નોર્મલ હતા. અહીંયા પણ નવમા મહિના સુધી નોર્મલ હતા. કાલે પણ જે અહીંયા સ્ટાફ હતા એ પણ કહેતા હતા નોર્મલ છે. હું કોલ કરું, હું પહોંચી નતો શક્યો. હું જયારે બાળક મારો મૃત્યુ થયો ત્યારે હું પહોંચ્યો. ધબકારા બધું કમ્પ્લીટ છે, બધું કહેતા હતા, એમના સ્ટાફ જ કહેતા હતા. એ સીસીટીવી કેમેરામાં છે જ રેકોર્ડ, એ હશે ચાલુ તો બરાબર છે. એ કહેતા હતા બધું કમ્પ્લીટ છે, એને તો નોર્મલ ડિલિવરી થશે, જરૂર નથી કઈ સિઝેરિયનની, બધું કમ્પ્લીટ છે. તો પછી નોર્મલ થઈ ત્યારે મારો બાળક કેમ એક્સપાયર થઈ ગયું, એનો મને જવાબ જોઈએ છે, બરાબર. અને જયારે મારો બાળક આવ્યો ત્યારે પણ એની ચાલુ હતી જે શ્વાસ લેવાની ક્રિયા. આવ્યો ત્યારે બાળક જન્મ લીધો ત્યારે, જન્મ લીધાની સાથે પછી એક બે મિનિટમાં એનું મૃત્યુ થયું છે એવું મને જાણવા મળ્યું છે.
હું નિખિલ ચૌહાણ, આજરોજ જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ચારસો ચાર જ્યાં સગર્ભા સ્ત્રીઓને જે ડિલિવરી કરાવવાની હોય એમાં એક પ્રજ્ઞચક્ષુ જે બેન હતા એની ડિલિવરીમાં જે અહીંના જે તંત્ર દ્વારા અને જે સ્ટાફ દ્વારા બેદરકારી દાખવવામાં આવી, એના બાળકને મૃત્યુ પામ્યો છે. ત્યારે એના અમે જાતે અહીં જોઈ અને સ્ટાફનું જે વલણ છે, સ્ટાફનું જે એના જે રુતબા છે એ એને કોઈ માનવતા સાથે કાંઈ લેવા દેવા નથી એવા તમામ લોકોએ આક્ષેપો કર્યા, તમામ બતાવ્યું, અમે પણ જોયું. ત્યારબાદ ઘણા સંઘર્ષ બાદ આરએમઓ સાહેબને રજૂઆત કરી, પોલીસને રજૂઆત કરી અને એની ઉપર એફઆઈઆર દાખલ કરવાનું પણ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે અમે બે હજાર બાવીસમાં એક બનાવ બન્યો હતો. આ જ સિવિલ હોસ્પિટલનો સ્ટાફ કેક કાપવામાં મશગુલ હતો અને એક છ દીકરી પછી એક માતાને પુત્રનો જન્મ થયો અને આના કેક કાપવાની રંગરેલીમાં એ બાળક છે એ પણ આ જ રીતે એક્સપાયર થયું હતું. તો મારે તંત્ર અને સરકારને એ કહેવું છે કે ક્યારેક માનવતાના મૂલ્યોનું જતન કરવા માટે એવી કમિટી નીમવામાં આવે અને ચોક્કસપણે એ અધિકારીઓ અને જે પણ જવાબદાર હોય એને સસ્પેન્ડ કરી અને એવા કઠોર પગલાં લેવામાં આવે જેથી કરીને બીજા બનાવો આવા બનતા અટકે.
હું doctor Atul Chandulal Kumavat, assistant R M O. કાલે રાત્રે જે ડિલિવરી બાબતે દુઃખદ ઘટના બની છે, એક બ્લાઇન્ડ અંધ માતા હતી, એનો ગંભીર હાલતમાં ધોરાજી ધોરાજીથી અહીં રિફર કરેલ હતું રાત્રે, અને પછી સારવાર દરમિયાન એનો બાળકનો મૃત જન્મ થયેલો.
હા.
અને એ બાબતમાં એમના સગા સંબંધી તથા માતા પિતાને હોસ્પિટલના સ્ટાફ પ્રત્યે ની થોડી ફરિયાદ છે, ઘણી બધી ફરિયાદ છે કે એ લોકો બેદરકારી દાખવેલ છે અને યોગ્ય સારવાર કરેલ નથી અને વર્તન પણ સારું કરેલ નથી. તો આ જે બનાવ બન્યો, એ બાળક જે ગુજરી ગયું એના માતા પિતા સાથે અમારી સહાનુભૂતિ છે અને ભવિષ્યમાં આવું બનાવ ન બને એના માટે આપણે નિષ્પક્ષ તપાસ કરવા માટે એક કમિટીની રચના કરશું અને બને એટલું વહેલું બે દિવસની અંદર આ કમિટી જે બધું તપાસ કરી અને જે કોઈ જવાબદાર હશે એની સામે કોણ કોણ જવાબદાર છે નક્કી કરી એની સામે યોગ્ય પગલાં લેશું એવી બાંહેધરી એમના માતા પિતાને અને સગા સંબંધી અને મીડિયાવાળાને હું હોસ્પિટલના ઓથોરિટીના પ્રતિનિધિ તરીકે આપું છું.
સ્ટાફ કમિટીમાં કોણ કોણ હશે?
હા, કમિટીમાં સુપ્રિન્ટેન્ડન્ટ સર હશે, પછી આરએમઓ સર હશે, પછી સ્ત્રી રોગના વડા હશે, બાળ રોગના વડા હશે અને એનેસ્થેસિયા વિભાગના વડા હશે અને નર્સિંગ સ્ટાફના જે મેટ્રોન હશે એ બધા કમિટીના વડા હશે અને બધા સંયુક્ત રીતે નિષ્પક્ષ તપાસ કરી અને એનો નિર્ણય લેશું. અમને જે લાભાર્થીને આ ઘટના બની છે એને યોગ્ય ન્યાય મળે અને ભવિષ્યમાં આવું ના બને એના માટે આ ખાતરી અમે આપીશું.